જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો હાલમાં મિત્રો તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, જે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં આખોલ ગામ ત્યાં આગળ સુધી ચાલુ છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમનું અત્યાર સુધીમાં પાણી કેટલા સુધી ચાલુ છે મિત્રો. તો આખોલ ગામ મહાદેવિયા ત્યાં આગળ પાણી ચાલુ છે. જે મિત્રો શરૂઆતમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, તે મિત્રો કુંપટ ગામ નજીક આવ્યું હતું. કુંપટ ગામથી આગળ મિત્રો રેલવે પુલ છે તે આગળ આવ્યું હતું અને પછી પાણી ઓછું કરવામાં આવ્યું હતું. તેના અંગે મિત્રો કુંપટ ગામ સુધી આવતું હતું, તે પણ બંધ થઈ ગયું છે. હાલમાં મિત્રો આખોલ મહાદેવિયા ત્યાં આગળ મિત્રો સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હવે ઉપરવાસમાં વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. તો દાંતીવાડા ડેમમાંથી પાણી બનાસ નદીમાં વધારે છોડવા આવવાની શક્યતા ખરી. તો મિત્રો આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.